ભેસ્તાન મર્ડરમાં આરોપીની ધરપકડ, અનુરાગ ગોડની ધરપકડ. અનુરાગે ઝઘડા બાબતે પોતાના મિત્રની હત્યા કરી. ભેસ્તાન પોલીસે હત્યાના કલાકોમાં હત્યારાની ધરપકડ કરી. હત્યારો એફઆઈ બીકોમમાં અભ્યાસ કરે છે. બાલાજી આવાસમાં ગુડ્ડુ અને અરવિંદની બબાલ થઈ હતી. આરોપી પોતાના મિત્રનો ઝઘડો ચાલી રહ્યો હતો ત્યારે છોડાવવા ગયો હતો, પરંતુ મૃતક ગુડ્ડુ સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ઉગ્ર બોલાચાલી હત્યામાં પરિણમી હતી.
હત્યાની ઘટના બની હતી, શું હકીકત છે? આરોપી ધરપકડ કરી છે, આરોપીનું શું બેકગ્રાઉન્ડ?
ગઈ તારીખ બાર માર્ચના રોજ સાંજના લગભગ સાડા છ એક વાગ્યાના સુમારે આ બનાવના કામે મરનાર ગુડ્ડુ ચૌધરી અને તેમના મિત્રો નેહલ વગેરેનાઓ તિરુપતિ બાલાજીના બિલ્ડિંગ નંબર એની નીચે હતા અને આરોપી ગુડ્ડુને સોરી મરનાર ગુડ્ડુને એવો વહેમ હતો કે આરોપી અનુરાગ પોતાની ખોટી ખોટી વાતો કરી અને મિત્રોને અંદરો અંદર ઝઘડો કરાવે છે, જેથી સાહેદ નેહલના ફોનથી આરોપીને ફોન કરી નીચે બોલાવે છે, ફોન પર ગાળાગાળી કરે છે અને આરોપી નીચે આવતા મરનાર ગુડ્ડુ તથા અનુરાગ વચ્ચે ઝઘડો તકરાર થતાં આરોપી અનુરાગે પોતાની પાસેના ચપ્પુ વડે મરનાર ગુડ્ડુને પેટના ભાગે તથા ડાબા પડખાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડતા તાત્કાલિક આમેના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને ત્યાં સારવાર દરમિયાન તે મૃત્યુ પામે છે. આ બાબતે હત્યાનો ગુનો નોંધવામાં આવેલો છે અને આરોપી અનુરાગને ડિટેન કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપી શું અભ્યાસ કરે છે અને
આરોપી પીડી પોદ્દાર કોલેજમાં એફવાય બીકોમમાં અભ્યાસ કરે છે.